એવું ન હોય. ભક્તિ એટલે અને ઈ જ ફોર્સ હોય તો એ સારું કહેવાય એમ. આપણને ભક્તિમાંથી રોક્યો રોકાય નહીં, આપણને ભગવાન એટલો માલિપાથી બહુ ફોર્સ હોય ભગવાનની ભક્તિ કરવાનો, અને રોક્યા રોકાય નહીં એવું હોય તો એ તો સારું કહેવાય, એને જ ભગવાનનો પ્રવેશ કહેવાય. પ્રહલાદને વાંધો જ હતો ને, પ્રહલાદને વાંધો શું હતો? હે, પ્રહલાદને શેનો ફોર્સ હતો?
ભગવાન.
અને એને રોકતા હતા તો એ રોક્યા નહીં. એટલે એનો અર્થ તો એ થયો કે એને ભગવાનમાં પ્રવેશ થઈ ગયો, એને ભગવાનમાં પ્રવેશ થઈ ગયો. એટલે એ તો સારી વાત કહેવાય, એ તો હોય તો સારું કહેવાય. પણ આ તો જગતમાં પ્રવેશ છે કે નહીં એ જાણવું હોય. જગતમાં જ્યાં સુધી પ્રવેશ હોય ત્યાં સુધી વાસુદેવમાં પ્રવેશ થાય નહીં, એવું મારે જ આમાં કીધું. મારે જે શબ્દોમાં નથી કીધું, પણ બેનું આમ ઓલું બેલેન્સ કર્યું ને, મહારાજે વાત કરીને કે એકાંતિક હોય એનો વાસુદેવમાં પ્રવેશ થાય. પેલા વાત આમ કરી કે ગ્રહસ્થ હોય તો એને ધન દોલત દીકરો એ બધું દેનારો મળે તો એને પ્રતીતિ આવ્યા વિના રે નહીં, કારણ કે જીવ તો એમાં એનો પ્રવેશ કરેલો છે. એટલે એના ઉપરથી મારે બે સરખા. ભગવાનની ભક્તિનો એવો ફોર્સ હોય તો એનો વાસુદેવમાં પ્રવેશ જ છે. અને એ મનમાં એવું એનાલિસિસ કરે કે હું આમાં મને કોઈક રોકશે તો હું રોકાઈ નહીં શકું, બહુ સારી વાત છે. તો એનો ભગવાનમાં પ્રવેશ થઈ ગયો કહેવાય. રોક્યો ન રોકાય, ફેરવો ન ફરે ત્યારે પ્રવેશ થયો કહેવાય. વાત તો આટલી. પછી જગતમાં હોય કે ભગવાનમાં હોય, સામાન્ય હોય, ચાન્સ ન મળ્યા હોય અને આપણે એમાં પ્રવર્તતા ન હોય, અથવા તો સામાન્ય રીતે આપણને સારો ચાન્સ એ ન મળ્યો હોય અને આપણે જગતમાં બેઠા હોઈએ તો એનો જગતમાં પ્રવેશ થઈ ગયો એમ ન કહેવાય. સામાન્યપણે પ્રવર્તતા હોય તો પ્રવેશ ન કહેવાય. પ્રવેશ ક્યારે કહેવાય? કે રોક્યો ન રોકાય. આપણે રોક્યા ઘણી વખત હાલો મને એમ થાય કે મારે આવી ટેવ પડી છે તો મારે એ કાઢવી છે, પણ હું ધારું તો નથી નીકળતી. એટલે એનો અર્થ એવો છે મારો આગલો પ્રવેશ છે, આગળથી એમાં મારો પ્રવેશ થઈ ગયો છે એટલે નથી થતી, દૂર જતી નથી. પણ પછી બહુ બળ કરે ને કોઈકની સહાય લે તો એમાં મળે, એમાં સફળતા મળે.
એટલે જયારે રોક્યો રોકાય નહીં, પોતાનો અને બીજા કોઈ પરિબળનો, વ્યક્તિથી કે પરિબળથી કે મારે ટાઈમ જ મળતો નથી, ટાઈમ મળતો નથી તો ખાલી બાનું છે ખાલી. જો એને પ્રવેશ હોય તો રોક્યો રોકાય નહીં. મારે એને ભગવાનની ભક્તિ કરવી હોય તોય, અને ચારે બાજુ કેમ કે વિષય ઓજાડવા હોય તોય, માનો કે જેને ખરેખરનો ફડફડિયો હોય તો આપણે મન રોકી, આ પ્રથા છે કે ભાઈ આપણે આમ ન કરાય, આપણે આમ ન કરાય, આપણે આમ ન કરાય, તો રોકાય? રોક્યા રોકાય. હાલો આપણે ઇન્ટરનેટનો નિષેધ કરતા હોય કે આમ ન કરાય, આમ ન કરાય, તો ભડભડિયો થઈ ગયો હોય તો રોકાય કોઈ? એમાં કોઈ ન રોકાય. પોતાની ઈચ્છા થાય કે મને આ બરાબર ઠીક નથી તોય ન રોકી શકે. એટલે એને તો પ્રવેશ થયો કહેવાય. એવો સારો પ્રવેશ હોય ને મોડો પ્રવેશ હોય એમ. પણ મહારાજ કે આ ત્રણ વાનામાં મોટે ભાગે પ્રવેશ થયેલો જ છે બધાને, એમાં કઈ જોવાની જરૂર નથી. ધન દોલત માલ મિલકત અને દીકરો સ્ત્રી, એમાં બધાનો પ્રવેશ છે મોસ્ટલી. એમાંથી તો પાછા વળીને ભગવાન તરફ હાલે તો એને બિચારાને રોકતા હોય છે. આ બધા આ પદાર્થો છે કે એક દીમાં છૂટી જાય એવું નથી ને, એટલે એનો પ્રવેશ છે એ એને રોકતા હોય. એટલે મહારાજ કે પોતે અતિ તટસ્થ થઈને પોતાના અંતરમાં ઢંઢોળે અને પરીક્ષા લે, પોતાની સેલ્ફ એસેસમેન્ટ આવે છે, એની પરીક્ષા લે અને તટસ્થ થઈને જવાબ આપે તો પોતે જેવો હોય એવો કરાય. સારો પ્રવેશ હોય તો સારો કરાય, મોડો હોય તો મોડો કરાય.
પ્રવૃત્તિનો નિષેધ નથી એમાં.
હે,
પ્રવૃત્તિનો નિષેધ નથી.
પ્રવૃત્તિની ક્યાં વાત છે?
કોઈ અતિ મમત્વથી એમ લાગે કે ભાઈ આ તો પૈસા વાળા ફીરે, હકીકતમાં એ
પ્રવૃત્તિ બાધરૂપ નથી, આ કેન્દ્રોમાં પ્રવેશ થઈ જાય એ બાધરૂપ. પ્રવૃત્તિ તો મહારાજે બોલે ગીતામાં તો એ જ કીધું છે કે પ્રવૃત્તિ છે એ તો નિર્વાસનિક કરનારી પણ છે અને વાસનિક કરનારી પણ છે. પ્રવૃત્તિ તો તટસ્થ, એનો તમે વિનિયોગ ક્યાં કરો છો? તમારા અંતરનો ઈરાદો એમાં શું છે? આ પ્રવૃત્તિથી હું આ કાઢી લેવું, મારે આ કાઢી લેવું, એ અનરાઇટિંગ એને કહેવાય, અનરાઇટિંગ ઇન્ટેન્શન અથવા તો સાયલન્ટ ઇન્ટેન્શન. તમે લખો એટલે તમારું ઇન્ટેન્શન થઈ ગયું એવું ન હોય એમ, પણ તમારી ક્રિયા આગલા 10 વર્ષની કે આગલા 50 વર્ષની કે 5 વર્ષની, એ ક્રિયામાંથી તરી શું આવે છે? તમે ક્યાં ક્યાં વસડકા માર્યા છે?
તો 5 વર્ષની સર્વિસ કરી એ તમારું કઈ ગણાય નહીં, પણ વસડકા માર્યા હોય એમાં ઓલો ઇન્ટેન્શન તરી આવે અને પ્રવેશ તરી આવે. 5 વર્ષ 10 વર્ષ કરી હોય તો એની કઈ એનો કોઈ બહુ વધારે મતલબ નથી, પણ એનું ઇન્ટેન્શન એની અંદરથી હું મેળવી લેવાનો છે અને હું દૂર કરી લેવાનો છે, બે છે. દાખલા તરીકે હું સેવા કરતો અને સારા ઈરાદેથી કરતો કે આપણા સ્વભાવ જાય અને મહારાજ રાજી થાય, તો મહારાજ રાજી થાય એ મેળવવાની વસ્તુ છે. આપણી પ્રકૃતિ કંઈક ઓછી થાય એ મારે દૂર કરવાનું હોય તો ઇન્ટેન્શન છે. એમણે ન કરી શકતો અને ક્રિયાને આધારે કરી શકતો તો પ્રકૃતિ દૂર કરવાનો ઇન્ટેન્શન છે, એટલે એ પ્રવેશ દૂર કરવાનો ઇન્ટેન્શન. પણ ઇન્ટેન્શન છે એ અભ્યાસ છે, ક્રિયા એ અભ્યાસ નથી. ઇન્ટેન્શન છે એ અભ્યાસ છે. માણસનું તાત્પર્ય જાણવા માટે 6 પ્રકારના બધા મુદ્દા કીધા છે ને.
ઉપક્રમ ઉપસંહાર
ઉપક્રમો ઉપસંહારો એ એક મુદ્દો, અભ્યાસો પૂર્વતા ફલમ, અર્થવાદો ઉપપત્તિશ્ચ ષડેતે તાત્પર્ય નિર્ણય.
તિસ્ચ ષડેતે તાત્પર્ય નિર્ણય.
એમાં અભ્યાસ કીધો. અભ્યાસ કીધો તો અભ્યાસ શું? તમે એક ધારી કવાયત કરો છો, એ બાળક છે એ હાલવા શીખતું હોય જયારે, એટલે જૂના જમાનામાં અટાણે ઘોડે ચાલન ગાડીઓ નથી, એટલે પછી હાલવા શીખતું હોય તો શું થાય? ઊભું થઈને આમ કરીને પડે, ઊભું થઈને આમ કરીને પડે. તો એ પડવાનો અભ્યાસ કરે છે કે હાલવાનો? શેનો અભ્યાસ? હે, પણ હાલે છે થોડું, પડે છે જાજુ, તો પડે છે તો જાજુ અને હાલે થોડું.
ઘરે ચાલવાનું.
એક ડગુલું હાલે એમાં 3 વાર પડે, તો એનો અભ્યાસ શેનો? શેનો અભ્યાસ કર્યો એને?
હાલવાનું
શું કરવા?
અને ઇન્ટેન્શન
કે એનો ઇન્ટેન્શન હાલવાનો છે, ભલે ભલે જાજો, પણ આમાં કરીને એને ઇન્ટેન્શન એનો હાલવાનો છે, એટલે એ હાલવાનો અભ્યાસ કરે છે. અને એક દિવસ એ હાલવા મળશે ને એકેય વાર નહીં પડે. એટલે તમે 5 વર્ષ કરો કે 10 વર્ષ કરો કે આખી જિંદગી કરો, એનાથી તમે શું કરો છો એટલે તમારું ઇન્ટેન્શન ન કહેવાય. એમાં તમારું ઇન્ટેન્શન જે હોય, ઈરાદો હોય, એ તમે અભ્યાસ કર્યો કહેવાય. એટલે આપણે સેવા કરતા હોઈએ અને આપણે એમાં ઇન્ટેન્શન એવો કરીએ કે મારે મારી પ્રકૃતિને દબાવવી છે, અને મારે મારી પ્રકૃતિમાં ચેન્જ કરવો છે. એ ભાઈ ઈરાદાથી આપણે પ્રવેશ કરતા હોય તો પાછા પ્રકૃતિ આપણી ઉપર ઘોડો થઈ જાય. તો એનો અર્થ એવો નથી કે એનો ઇન્ટેન્શન એવો છે, વારાઘડી ઘોડો થઈ જાય. જેમ બાળક છે એ પડે જાજુ અને હાલે થોડું, એક જ ડગલું હાલવામાં 3 વાર પડે, તો એનો ઇન્ટેન્શન હાલવાનો છે અને એ એક દિવસ હાલશે. પેલું પડવાનું ભૂલી જાય, 3 વાર પડતો તો તોય શું કરવાને કે એને અભ્યાસ છે ને એ હાલવાનો અભ્યાસ કરે છે, પડવાનો અભ્યાસ નથી કરતો. ઉલટું પડવાનું બંધ કરવાનો અભ્યાસ કરે. એટલે એને કહેવાય આ ઈરાદો કયો કે ભડબડિયો કયો કે પ્રવેશ કયો. પણ જયારે ઈરાદો થાય ત્યારે એમાં પ્રવેશ થઈ ગયો હોય એમ. એને પ્રવેશ કરવો હોય અથવા થઈ ગયો હોય, થઈ ગયો હોય તો ઓટોમેટિક થાય, અને કરવો હોય તો કે પ્લાનિંગ પ્રમાણે થાય. કરવો
સંસારી જીવને ઉદ્યમ કર્યા વિના સીધું આરામનું મળી જાય તો તેમાં અતિ સ્વાદ આવે છે. તે સ્વાદમાં
એવું કે ને કે એને મફતના પૈસા મળે એમાં બહુ સ્વાદ હોય. એક માણસને ગ્રહસ્થ હોય ને 10,000માં એને મહિનો પૂરો થતો હોય અને 10,000 કમાતો હોય, અને પછી ક્યાંક સારો ચાન્સ મળે ને 11,000 કમાવા મળે, એટલે એ 1,000 વધે. પછી એને 10,000માં રહ વધારે કે 1,000? 10,000 કરતા 1,000. એટલે આ બધું જોવા જેવું છે. અભ્યાસ શું કહેવાય, પ્રવેશ શું કહેવાય. પ્રવેશ ક્યાં છે એ કઈ જથ્થામાં પ્રવેશ ન હોય એમ, જથ્થામાં જ હોય એવું પ્રવેશ એવું ન હોય. પ્રવેશને એમ જાણવો જોઈએ કે કેવી રીતે પ્રવેશ છે. એને 1,000માં પ્રવેશ થઈ જાય, 10,000માં ન થાય. 10,000માં ન થાય, 1,000માં પ્રવેશ. મફતનું થોડુંક મળ્યું હોય એમાં બહુ રહ આવે. આપણે ટર્ન ઓવર છે એ 100 કરોડનું કરતા હોય અને બરાબર મહેનત કરીને હો બધા લોહીનું પાણી કરીને 100 કરોડનું ટર્ન ઓવર કરતા હોય અને એમાં કોઈક 5 લાખ એમ એમ દઈ જાય કે હાલ્યો મારે, તો રહસ્યમાં વધારે મફત પરસેવો પાડ્યા વિના. એટલે 5,000માં પ્રવેશ થઈ જાય 5 લાખ. ઓલા 100 કરોડમાં થાય નહીં કોઈ વાતે પ્રવેશ, કારણ કે એ તો મહેનતથી કરવાનું છે ને. પ્રવેશ કરી તો પરસેવાથી નીકળી જતો હોય બધો, અને ઓલો તો પરસેવો જ નહીં પડવાનો, સીધો પ્રવેશ જ છે.
એટલે રહ બરાબર ક્યાં આવે છે એ એને પ્રવેશ કહેવાય. મહારાજે એવું કીધું કે અમને તો અમારી રુચિ હું કીધું કે એનાથી જયારે મનમાં એવું થાય કે સંકલ્પ થાય પ્રવૃત્તિનો કે પદાર્થનો, તો એને જ્યાં જયારે દૂર કરીએ ત્યારે અમને નિરાશ થાય. અમે આ 21 વર્ષ ત્યાં રામાનંદ સ્વામી પાસે આવ્યા છીએ અને આવો મોટો જોગ છે તો એને અમે પગે કરીને ઠેલી નાખી. તો મહારાજ આ જગતની દ્રષ્ટિએ આ બધા સાધન સામગ્રી સગવડતાઓ એમાં બુડ્યા હતા કે એનાથી નોખા હતા? હે, વધારે વધારે સગવડતા કોને હતી ત્યારે? મહારાજ હતા ત્યારે. પણ તોય મહારાજ કે અમે 21 વર્ષ ત્યાં અમારું મન હજી એવું ને એવું છે, એનો અભ્યાસ કર્યો છે, અમારું મનમાં જરાય વેલું નથી. એટલે એને કહેવાય અભ્યાસ અને એને કહેવાય ઇન્ટેન્શન, પ્રવેશ. મહારાજનો પ્રવેશ તો મહારાજ કે અમને તો ભગવાનમાં પ્રવેશ થઈ ગયો છે, એટલે ઓલું નથી. મારી પર રહ કેમાં આવે છે? ને મહારાજને રસ શેમાં છે? હું કરે છે એ ગૌણ છે, પણ રસ શેમાં છે? એટલે એનો અભ્યાસ કર્યો અને એનો પ્રવેશ થાય. પછી થોડોક રસ હોય ને જાજો વધારે તો થાય, ન હોય તો ડૂકી જાય, ન હોય તો ડૂકી જાય.
સંસારી જીવને ઉદ્યમ કર્યા વિના સીધું હરામનું મળી જાય તો તેમાં અતિ સ્વાદ આવે છે. તે સ્વાદ મહારાજ કહે ભગવાનના ભક્ત પણ છોડી શકતા નથી. અને તેથી જ કહે છે કે તે સત્સંગી છે તો પણ અર્ધો વિમુખ છે. એટલે તો મહારાજ કહે એને અર્થે પ્રતીતિ અને આસ્થા ન આવે એવા ઝાઝા ન હોય.
એટલે રસ ન આવે. પેલા રસ આવે છે, પ્રતિતિ નાશ આવે છે. રસ છે એ શેનું બીજ છે? નિષ્ઠાનું બીજ છે. રસ છે ને એ નિષ્ઠાનું બીજ છે. એને રસ ક્યાં છે? તો જે તે એમાં નિષ્ઠા થવાની. રસ છે તો ન્યાય નિષ્ઠા થવાની. રસ જલ્દી ત્યાગી ન હોય કે માણસ? આપણે ગમે એમ કરીને 7 વરસ 10 વરસ કે 50 વરસ મીઠાઈનો ત્યાગ કરી દઈ તો પછી જે 50 વર્ષ પછી ખાય તો મીઠું લાગતું બંધ થઈ જાય. મીઠું લાગતું બંધ થઈ જાય. આ તો કડવું કડવું લાગ્યું હવે.
મીઠું લાગતું બંધ ન થાય, એટલે રહ ન જાય એને, રસ જાય ને એટલે રહ ને તો ફેરવે તો એને ફરે, અને ફરે તો નિષ્ઠા થાય એને ભગવાનમાં નિષ્ઠા. એટલે એને રસ ક્યાં છે, મને વધારેમાં વધારે રસ શેમાં અને ક્યાં છે, ક્યાં કેન્દ્રમાં છે અને શેમાં છે, તો એનો પ્રવેશ એમાં થાય. થોડોક રસ હોય તો પ્રવેશ ન કહેવાય. પ્રવેશ તો પછી કેને ત્યારે કહેવાય કે બીજી બધી રસથી બીજી બધીથી રસ ઉઠી જાય ત્યારે પ્રવેશ. અને થોડોક રસ હોય તો બી વવાણું કહેવાય. જો એને અવેરનેસ પૂર્વક, જાગૃતિ પૂર્વક જો એમાં એ પ્રવર્તતો હોય તો થોડો હોય તો એમાં એક દિવસ પ્રવેશ થાય.